છે. આ બાજુ આંબો છે, શંકર ભગવાન બેઠા છે અહીંયા. દર્શન પણ બનાવીશું. ક્યાં?
રાવડે ઉગે.
અહીં ના વાવે, અહીંયા તો નેક આવશે. હમણાં હું ખોદીને કાઢી નાખે. અહીંયા જાંબુ વવાતા હશે,
અલા પણ મેં
અહીં ના વવાય એમ, કાંઈક ગમે ત્યાં શેઢે વવાય. અહીંયા તો આપણી નેક આવશે, હું ખોદીને કાઢી નાખીશ એમ.
હું અભિયાર પાવડે છે આમ અંદર અંદરથી લઈને હમણાં
હમ તો આ છે સંજય, આની પણ વિડીયો આવશે ખાસ. હજી બોલતા એટલું બધું નહીં આવડતું, પણ શીખશે ધીરે ધીરે, તો એની પણ વિડીયો આવશે.
તું ક્યાં જઈશ?
સપોર્ટ કરતા રહેજો મિત્રો ખાસ કરીને.
વિડીયો ઉતારું.
તો આજનો વિડીયો આટલો જ. હવે આપણે વિડીયોને પૂરો કરી લઈએ. એરંડા ઉગ્યા છે, આ બધું ખેડવું પડશે. આ બધું જુઓ તમે. હવે વરસાદ છેલ્લા સત્તર તારીખે ચાલુ થયો હતો, સત્તર જૂન, અને આજે થઈ છે તારીખ આઠ. તમે વિચાર કરો કે આઠ જૂન એટલે સત્તર એટલે વીસ દિવસથી વરસાદ ચાલુ જ છે. તો ખેતર ખેડવાનો મને મોકો પણ નથી મળ્યો. અને આ છે આપણી કચ્છ બ્રાન્ચ કેનાલ, ખેતર વચ્ચોવચ્ચ થઈને મિત્રો નીકળી છે. જુઓ અહીંયા બંને બાજુ ભાગ આપણા છે. આ દરવાજો કરેલો છે, રસ્તો છે, એટલે માલ ઢોર આવતું હોય ને તો ફટેના ભાગમાં ના પડે. અને આ જુઓ તમે અહીંયા અત્યારે હાલ બંધ છે, પુલ બનાવેલો છે ચાલવા માટે ખાસ. એના બે બાજુ ભાગ આપણા જ છે. સામે જો બધા આંબા છે. મેં પહેલાં વિડીયો બનાવી, તમે મારા દરેક ટેકનિકલના વિડીયો પાછળ તમે આંબાની કેરી જોઈ છે ઘણા મિત્રોએ. અત્યારે તો કેરી નહીં, ઓલરેડી પૂરી થઈ ગઈ છે, પણ હવે તમે જુઓ આંબા ઘણા બધા છે, દસ પંદર આંબા આપણે છે મોટા, અને કેરી ઘણી બધી આવે છે. આમાં ખાતર નાખેલું હતું બને, એટલે આમાં થોડુંક ખડ ઓછું દેખાય છે, હમણાં જ નાખ્યું છે એટલે. જુઓ હવે આંબા પણ જોઈ લો. અને એક લીંબુડી છે મિત્રો, લીંબુ તમે જોશો ને એટલા બધા લીંબુ બારમાસી છે, ઘણા બધા લીંબુ આવેલા છે. હવે તમે જુઓ આ છે આંબો એક, જોઈ લો આંબો છે બરોબર, બગીચા જેવું છે આખી વાડી જેમ. આ જાંબુ છે, જુઓ તમે છે. આ બાજુ આંબો છે, શંકર ભગવાન બેઠા છે અહીંયા, દર્શન કરી લેજો. અહીંયા આ લીંબુડી છે, અને લીંબુ છે ને બારમાસી હવે આવે જ છે. જુઓ તમે આ એ છે. તો ઘણા બધા આંબા છે હજી આપણે આગળ તમે જુઓ, કારણ કે આપણે સ્પેશિયલ આજનો વિડીયો છે ને આપણી વાડીનો જ બનાવ્યો છે ખાસ. બે આંબા ભેગા છે, તમે જુઓ, અને અનલિમિટેડ કેરી આવી હતી, આખી ડાળું નીચે પડી ગયો વજનથી ખાસ. અહીંયા એક આંબો હતો પણ અહીંયા સુકાઈ ગયો છે, હા એ તો થોડીક વધારે ચડી ગઈ હતી. તો મિત્રો તમે વિચાર કરી લો કે આપણે વાડીની સાથે સાથે આ બધું કામ જરૂરી છે. તો મિત્રો જો રાયણ છે, રાયણ આ પણ આંબો છે. હવે આ છે લીંબુડી. હવે આના લીંબુ તમે મિત્રો છે ને આમ જુઓ કેટલા બધા લીંબુ આવ્યા છે ને, એ ખાલી તમે જુઓ. ઘણા બધા નીચે પડ્યા એ જુઓ તમે કેટલા પડ્યા છે નીચે લીંબુ. આ બધા લીંબુ નીચે પડ્યા છે પાકેલા, ઘણા બધા લીંબુ છે. જો સામે પેલી લીંબુડીમાં ઘણા દેખાય. તો ખાસ કરીને મિત્રો આ છે આપણી વાડી, આપણું મેન કામ આ છે વાડીનું. જુઓ મિત્રો બચ્ચા અહીંયા દેખાય છે તમને, બચ્ચા પણ દેખાઈ રહ્યા છે. ચીકુનું ઝાડ છે અને ચીકુ આવેલા છે. જુઓ અહીંયા તમને ચીકુ દેખાતા હશે, ખાસ ચીકુનું ઝાડ છે આ.
ચીકુ હે.
તો આ એ જાંબુ છે. અને આ તો તમને ખબર જ છે કે મેં કાલે એક વિડીયો બનાવી હતી.
પપ્પા, મારે જાંબુડો ઉજ્યો.
તો આ જુઓ આ એક ગિલોડી છે અને મીઠી ગિલોડી શાક આપણે બનાવવા માટે વાવેલી છે.
પપ્પા,
અને અહીંયા ખાસ હું મિત્રો આપણો વિડીયો અહીં બેઠો બેઠો બનાવું છું અથવા પછી અહીં, કારણ કે પાછળનો આંબો તમને છે ને આપણે ટેકનિકલના ચેનલની અંદર જો આ આંબો તમને ખાસ દેખાતો હશે. હું અહીંયા બેહીને વિડીયો બનાવું છું એટલે પાછળનો આંબો તમને દેખાય. અત્યારે આંબાની કેરીઓ નથી તમને દેખાતી હશે, બધી કેરી છે ને નીચે પડી હતી, એટલી બધી કેરી આવી હતી ખાસ. અત્યારે ઉપર એક ભમરામાં બેઠું છે સામે, બધો આંબો નીચે પડ્યો છે, પણ કેરી આવે ને એટલે આખો આંબો છે ને ભાગી નીચો થઈ જાય. અને અત્યારે હાલ બે ત્રણ દિવસથી ખાસ અહીં જ બનાવું છું. જો અહીં સ્ટેન્ડ પડ્યું છે, જો અહીં જ પડ્યું હોય છે આપણે મોબાઈલ વિડીયો બનાવવાનું સ્ટેન્ડ હું જ રાખું છું. અને જ્યારે બી ટાઈમ મળે ને એટલે હું અહીંયા વિડીયો બનાવવા આવી જાઉં છું. તો મિત્રો આપણું તમે વાડી જોઈ લીધી, આજનો વિડીયો સ્પેશિયલ વાડી વિશે હતો. કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને ખાસ મિત્રો આપણું વાડીનું કામ હોય છે તો આનાથી વધારે ખેતર તો પેલી બાજુ છે હજુ, એ તો આપણે વિડીયો નેક્સ્ટ બનાવીશું. તો ખાસ આપણું બધું આ કામ છે અને સાથે આપણે યુટ્યુબનું કામ કરીએ. અને દરેક સબસ્ક્રાઈબ મિત્રોને પણ કહું છું મિત્રો કે યુટ્યુબની સાથે સાથે મિત્રો ઘરનું કામ પણ આપણે છોડી નથી દેવાનું, ઘરનું પણ કામ કરવાનું છે અને ઘરના કામ સાથે આપણે યુટ્યુબની અંદર પણ કામ કરવાનું છે. તો સંજયભાઈની ટ્રેનિંગ આપણે હાલ દઈએ છે થોડી થોડી, આપણે નેક્સ્ટ વિડીયો એની પણ બનાવીશું.
જો પપ્પા, જાંબુડા ઉજ્યો, જાંબુડા ઉજ્યો.
ક્યાં અહીં ના આવે, અહીં તો નેક આવશે, હમણાં હું ખોદીને કાઢી નાખી. અહીં જાંબુ વાવતા હશે,
અલા પણ મેં
અહીં ના વવાય એમ, કંઈક ગમે ત્યાં શેઢે વવાય, અહીંયા તો આપણી નેક આવશે, હું ખોદીને કાઢી નાખીશ એમ.
હું અભી પાવડે છે આમ અંદર અંદરથી લઈને હમણાં.
હમ તો આ છે સંજય, આની પણ વિડીયો આવશે ખાસ. હજી બોલતા એટલું બધું નહીં આવડતું પણ શીખશે ધીરે ધીરે, તો એની પણ વિડીયો આવશે.
તું ક્યાં જઈ તમારે વિડીયો ઉતારો.
સપોર્ટ કરતા રહેજો મિત્રો ખાસ કરીને. તો આજનો વિડીયો આટલો જ, હવે આપણે વિડીયોને પૂરો કરી લઈએ.